ચાલો તારે તારીખ થઈ ગઈ છે 2/4/2025 બુધવાર. અને આજનો સુવિચાર છે, મક્કમ મનોબળથી ધાર્યા પરિણામો મેળવી શકાય છે. અને કોઈને શ્વાસની તકલીફ હોય તો 15-20 મરી વાટી મધ સાથે રોજ લેવાથી શ્વાસ મટે છે. અને સાંજના વાગી ગયા છે 6 અને અહીંયા મમ્મી ને રીટા ઇન કિચન. રીટા, શું ચાલે છે?
રસોઈ.
શું છે મેનુ?
એનું એક નાનું એવું જ છે, પણ માણા વધુ છે. રોજ મેનુ મોટું હોય ને માણા ઓછા હોય. આજ મેનુ નાનું છે અને માણસ વધુ છે. હા, જો આપણા સબસ્ક્રાઈબર આવ્યા.
કે હેપી બર્થડે આવું રે દિયા.
શું કેસ?
આ જો અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે.
એમને એમ કે મારો બર્થડે છે એટલે આવ્યા તમે? મારો બર્થડે નથી, જો આ દાદા રહ્યા ને એમનો બર્થડે છે. હા, એટલે તમને બધાને જમવાનું.
શું કરો મમ્મી?
હા, બટેટા સોયલા છે, ખોલ્યા, સુધાર્યા.
હમ
અને હાથ બધું ચોંટી ગયા બટેટા.
આઈને અંદર.
એ કે મારા મમ્મીને પૂછતે હોય એમ કે છે. જો આજ 2/4 તારીખ છે અને આજ મારા પપ્પાનો જન્મદિવસ છે. 2/4/1959 ગુરુવાર. અને આ જ મહિનામાં એમને તિથિ છે 30/4/2023 રવિવાર. એટલે વ્યુઅર્સને આપણે વાત અધૂરી રહી, વાત અધૂરી રહી વ્યુઅર્સને.
હે? શું?
શું છે એમ?
કીધું તો ખરા. આજ પપ્પાનો બર્થડે છે એટલે બધાને જમવાનું કીધું છે. છોકરાઓને, સોસાયટીના બધા નાના છોકરાઓને.
ખોટું ભોજન.
એટલે આજ માણસો વધુ થઈ ગયા છે. અને મેનુ છે સૂકી ભાજી, ખીર અને પૂરી.
પપ્પાના જન્મદિવસ હોય ત્યારે ખીરપુરી બનાવરાવે નહીં, એટલે એવું મેનુ રાખ્યું છે. અને નાના છોકરાને જમાડવાના છે. અને નાના છોકરા આવી ગયા જો. કા કેમ છે? શું તું તાર મમ્મીને પૂછીને આવી? તો તું વાત વાતમાં એમ કેમ કે મારા મમ્મીને પૂછતે આવું, મારા મમ્મીને પૂછતે? હે, પાણી પીવાનું હોય તો એમ કહેવાનું કે મારા મમ્મીને પૂછતે આવું.
બોલ તો ખરી વિદિશા.
કાંઈક બોલ. પાણી પીવાનું હોય તોય તું એમ કે પૂછ કે હું મારા મમ્મીને પૂછીને આવું એમ. હે, તો પછી શ્વાસ લેવાનો હોય તોય તું એમ કે કે હું પૂછતે આવું.
આંખનો પલકારો આમ આમ કરો ને, આંખો આમ આમ થાય ને આપણે આમ આમ, તો એ તારે એમ કહેવાનું હું મારા મમ્મીને પૂછીને આવું, હે ને? તો જારો તારી મત કેસ દિયા, શું કેસ તું? તમારે આ જમવાનું હો હમણે હું કહેવા આવ્યો તો ક્યાં હતી? બજારમાં છે છે.
ના, ફોન જોતી હતી.
અને તાર ભાઈ
હું તો
ઠીક, એને જમવાનું હો, તારે જમવાનું પૂરા હો. આ બીજા અમારા સબસ્ક્રાઈબર આવ્યા જો, આ અમારા પાછા સબસ્ક્રાઈબર આવ્યા જો. અરે ભૂરા, તારે હમણાં જમવાનું હો અહીંયા?
યસ કે
તાર મમ્મીએ કીધું?
યસ કે યસ સ્ટડી છે.
હા કીધું ને?
યસ યસ રેડી છે.
છે. નિહારને કીધું? નિહાર ક્યાં ગયો?
એ તે થોડો બર્થડે છે, ખબર છે? આમનો બર્થડે છે, આમનો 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 બહાર બર્થડે છે. એમનો નહીં, આમનો આમનો દાદાનો.
દાદાનો બર્થડે જો.
Happy birthday, happy birthday.
એટલે છે ને તમારે બધાને જમવાનું હો.
ઓકે.
બોલો રીટા, બીજું શું કહો છો?
કઈ નહીં, જો સૂકી ભાજી વઘાર નાખી છે.
મસ્ત સુગંધ આવી.
અહીંયા છે સૂકી ભાજી, અહીંયા લોટ બાંધી દીધો ને ખીર માટે ભાત મૂકી દીધા છે, ખીર બનાવવાની.
બોલો, કસ્ટર્ડ પાવડર લાયા હો, જરૂર પડે. જો અત્યારે સાંજના વાગી ગયા છે 6:45 અને મમ્મી અહીંયા પૂરીઓ વણવા બેસી ગયા. કા મમ્મી, શું ચાલે છે?
હા, પૂરીઓ વણવી છે. બટુક ભોજન છે ને, પપ્પાનો જન્મ દિવસ છે. નાના છોકરા રાજી થાય.
પૂરીઓ અહીંયા વણાય છે અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. હા, ટણા કરડા, શું ચાલે છે?
હા જો.
હું અત્યારે બજારમાં ગયો હતો ને, ત્યાં ગેટ પાસે પહોંચ્યો ને, શું લેવા અત્યારે હું બજારમાં ગયો?
તે
ચોખા લેવા.
ચોખા લેવા.
હા, ચોખા લેવા ગયો હતો ને તે ગેટ પાસે પહોંચ્યો ને તો એ મસ્ત સુગંધ આવી ને. મેં કીધું કંઈક બનતું હોય એવું લાગે કીધું. ઘરે આવીને જોયું ને તો આપણી જ બનતું. મસ્ત મસ્ત ગરમ ગરમ પૂરી બની રહી છે. અને અહીં જો દૂધ પાક, દૂધ કોલ્ડ ડ્રિંક જેવો દૂધ પાક.
ગરમી ગરમી.
રીટા કંઈક કહે છે, શું કહે રીટા?
ગરમી, ફૂલ ગરમી છે. અને આ એપ્રિલ મહિનો ચાલુ થયો ને એટલે કાલથી તો જાણે વધારે ગરમી પડતી એવું લાગે. અને માર્ચમાં એટલી નથી પડી. આપણને એમાં તો માર્ચથી ચાલુ થઈ જાય છે, પણ માર્ચમાં ન પડી અને અત્યારે કાલથી જ આમ કેમ આમ ઓલો આપણે રસોઈ કરતા ને કેમ તું આવડી આગ લાગે આપણને, એવી એવું ગરમ લાગે છે.
ગરમ લાગે એવું. હા.
આજે હું થોડીક વહેલી આવી ને એટલે મને ખબર બહુ એટલે બહુ તાપ હતો.
મારા ઘડીક તો હોઈ જવું પડ્યું આવીને.
પંખો કે ને રીટા?
આમાં પવન લાગે એટલે નથી કરતું.
તો આપણે કેમ તો લોટ ઉડે.
બસ.
મસ્ત પવન આવ્યો ગરમ.
એટલે જ નથી કરતી, આમાં ગરમ પવન આવે. હું રાંધતી હોય ને તે પંખો જ નથી.
ઓલો અશોક ફોન કીધું એક્ઝોસ્ટ ફેન ગોત દો ને કીધું, અહીંયા લગાડી દે.
હા, સારું, પૂરી લેતા આવો આમાંથી.
અહીંયા દેતો હોઉં, ઓલું લેતો હોઉં. મમ્મી, પૂરી લાવ.
નાખતા હવે ભાત આમાં. ભાત ઓલા થઈ ગયા પેડા પેડા.
જો અત્યારે સાંજના વાગી ગયા છે 8 અને દીવાબત્તી થઈ ગયા છે અને બટુક ભોજન ચાલુ થઈ ગયું. જો છોકરા આવી ગયા છે. તમે કાર જેલ કેમ છે? સારું ને?
તું ખાવા માંડ પહેલા, પછી આપું તને. વંશ કીધું.
એ એકલા શું કરે?
ના, ખાઈને પૂરું કરવાનું.
ખાસ શું ખાસ? હા.
તને આપું આ?
ખીર ખાસ ખીર.
તને આપું? કેવી?
કદિયા વિદિશા કા વંશ, સારું ને? મસ્ત ને? શું શું કહો તમે? હા એમ. હા એ જો હજી આવો તો અહીંયા કટિંગ.
ક્યારના બોલાવા માંડ્યા?
હા, આ જો એક મહેમાન આયા અમારા. કા કેમ છે?
ઓલો બીજો નો આવ્યો?
અહીંયા આવતા રહે, અહીંયા આવતા રહે, અહીંયા આવતા રહે. શું માનવ, સારું ને?
હવે ઈ
હા ભૂરા, હાલે અહીંયા. પાણી લે, હા લઈ લે, ખારો ગ્લાસ હોય તો. કોને પાણી પીવું?
જીગર, મેં તમને બોટલ ભરીને આપી.
એ ગરમ પાણી રીટા. એ બે જા અહીંયા તો તાર પાણી પીવું રે. હા જોઈ લે, પછી નાખી દે.
એ વાર કરશે કેટલી એટલે. આ જો આ બધી વસ્તુ દેવા માટે લાવ્યા છોકરાઓને.
હા, મારો પૈસા યાદ કર.
એ જીગર જો કાઢે મને આપશે હમણાં.
આમ તો આ કોથળી લઈ લે ને, ડીશ નાખો.
હા, એવું કરશું. અવાજ નહીં.
એ શાંતિ દેવાના, ગિફ્ટ નહીં મળે.
હાલો, કોને પાડો?
ત્યાંથી દાબી દો, ઢીંગુથી જ તે. હા.
ભલે રે, ભલે રે, તારે પીવું પાણી?
અલગ આપો ને એટલે બેયને હાલે.
ઈ પી જા પાણી. તો ભલે રે, એમાં હું વાંધો? આપો તને.
નિહાર, તું ખાઈ જા શાંતિથી હો.
નિહાર પરાણે નો ખાતો હો.
ઈ આવી સાચું, પછી બદલાવજે.
હમણાં બદલાવ લેજો અંદર અંદર.
પછી બદલાવજે. કોને? તારે લેવાનું, તારે ખાસ હોય કે બાકી?
એ ખાય છે ને હમણાં આપજો. હા, લઈ લે ને, આપો, મૂક દે.
હમણાં ઘડીક બેહો શાંતિથી.
પિંક નથી. લઈ લે હવે, લઈ લે જે હોય ભાઈ.
ચૂપ.
આને કેવું લેવું છે? વાદળી?
ચૂપ.
હા, લે પિંક.
ચૂપ. બધાય ચૂપ થઈ જા.
ગયું ને બધાયને? શું તારે શું લેવું? પિંક? ઓલાને પિંક આપો.
તું આપ દે.
વંશને, વંશને.
હાલો, યલો કોને લેવું? તારે કયો કલર લેવો? ઈ જ તે ને? યલો લેવો હે? એ રહ્યો યલો.
નિહારને આપ્યું ને, નિહારને.
નિહાર તારો? બીજો નથી લેવો ને કલર?
તારે લેવો?
હવે ખા.